બધા અવતાર થયા, ચોવીસ અવતાર આપણે બતાવીએ છીએ આમાં. હું તો કહું છું કે ઋષિ મુનિઓને બધા જે જન્મ્યા હતા ને એ બધા પણ ભગવાનના જ અંશ અવતાર હતા, અંશ કલા અવતાર હતા. હા, તો તમને આટલા અને મને આટલા બધા અવતારોમાંથી રામજી ને કૃષ્ણજી જ યાદ રહ્યા કેમ? એટલા માટે કે એણે માના ખોળે જન્મ લીધો. હા, માના ખોળે જે જન્મ લે ને, હું તો કહું જેની મા બરાબર પ્રબળ હોય ને એ બાળકને ક્યાંય દુનિયામાં કશું જોવાનું રહેતું નથી. પહેલી ગુરુ એટલે માં. હા, દુનિયામાં જન્મીએ ને એટલે અઢાર નવ નવ મહિના જે પેટમાં રાખે ને, પેટમાં રાખીને આમ હાથ ફેરવીને પેટ ઉપર સવાર સાંજ બાળકને શિક્ષણ આપે માં. હા, કે મારા પેટ, હા તું યાદ રાખજે બેટા, આપણે કૃષ્ણને ભજીએ છીએ, સવાર સાંજ એનું નામ લેજે, હે તું ગુરુદેવને યાદ રાખજે. હે, અને આમ પેટ પર હાથ મૂકે ને ભજન ગાઈ અને પોતાના ગર્ભના બાળકને એ સંભળાવે ભજન ગાઈને. એ એ ભારતની નારીઓ આપણે છીએ. હા, અને એ એ રામજી અને કૃષ્ણએ માં કૌશલ્યા અને માં દેવકીના અને જશોદાના પેટે જન્મ લીધો છે ને, એટલે આપણે એને પૂજીએ છીએ, એટલે આપણે યાદ કરીએ છીએ. કેમ કે માનું ધાવણ ધાયું, અમૃત પીધું છે એણે. હા, અને ભારત વર્ષની નારીઓના અમૃત પીનારા પુરુષો જેવા તેવા ના હોય. જેની મા શક્તિ હોય ને એના પુરુષો, એના ખોળે જન્મેલા બાળકો હંમેશા કંઈક ને કંઈક તો નવું અને કંઈક નામ કરવાવાળા, પ્રગતિ કરવાવાળા, સારું કરવાવાળા જ પુરુષો હોઈ શકે. હા, અને એમ જાણજો અહીંયા કે શિવ પણ શક્તિ વગર સબ છે, શિવ પણ શક્તિ વગર સબ છે. તો જ્યાં જ્યાં માતૃ આ બધા બેઠા છે ને ચરણ, એમને નમન છે તમને બધાને કે તમે બધી માતાઓ છો ને એ ધન્ય છો. તમે વિચાર કરી શકો કે તમે નારી શક્તિ કેમ કહેવાયા? હા, ઘણી બહેનો એવું કહે કે મને તો આમ તકલીફ છે, મને તો એમ તકલીફ છે. હું કહું છું કે તને જિંદગીમાં તકલીફ છે જ નહીં. આ તકલીફને તકલીફ તું શું સમજે છે? કૃષ્ણને જે જીવનમાં તકલીફ આવી એવી તને તકલીફ આવી છે? હા, માં સીતાને જે તકલીફ આવી એવી તને તકલીફ આવી છે તારા જીવનમાં? હા, રડવાનું નહીં અને માં જગદંબાને યાદ કરવી, કૃષ્ણને યાદ કરવા અને પછી જીવન જીવવું. અને માનો પાલવ જેના માથા ઉપર પડ્યો છે ને, જે કૌશલ્યા માનો જેના માથે હાથ પડ્યો છે ને, એ રામજી છે, એ કૃષ્ણ છે. અને એટલે સામાન્ય વ્યક્તિ તરીકે જન્મ લીધો હતો ને તો રામજી પૂજાતે નહીં. આજે જય સિયારામ જય સિયારામ આપણે બધા કરતે નહીં, અહીંયા એમનો આ મંદિરમાં એમનો એક વિગ્રહ પધરાવતે નહીં. આ તો કૌશલ્યાના પેટે જન્મ લીધો છે, માનો પાલવ એના માથે પડ્યો છે. એક સુંદર અને એક પવિત્ર માં કૌશલ્યાનો હાથ જેના માથે ફર્યો છે ને એવો દીકરો છે, એટલે રામજી તરીકે પૂજાયો છે. હા, એટલે નારી શક્તિને ધન્ય છે. કોઈ પુરુષને કહો કે તારા જેવો જ એક જીવ તું જન્મ આપી દે, કોઈ પુરુષ કરી શકશે? નહીં કરી શકે. જ્યારે સ્ત્રી હા, તમને અતિશયોક્તિ લાગે તો કોઈ વાત નહીં, હું પણ મારા વિચાર મૂકી રહી છું અહીંયા કે જે સ્ત્રી છે ને એ પોતે નોકરી કરી શકે છે, ઘરે ચલાવી શકે છે, બાળકોને સાચવી શકે છે, સમાજમાંય ફરી શકે છે, બધાને પ્રેમથી સાચવી બી શકે છે અને પોતે સૌથી ઉપરનો એક દરજ્જો માનો છે ને પોતાના શરીરમાંથી એક નવું બાળક જન્મ આપીને એને મોટો કરી શકે છે, સારા સંસ્કાર આપીને વિવેકાનંદ જેવા બાળકોને જન્મ આપીને સમાજને આપી શકે છે. આ સ્ત્રી છે, આ શક્તિ છે, આ નારી છે. હા, એકવાર આપણા બધા માટે બોલીએ કૃષ્ણ કનૈયા
લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, अपने अपने मात पिता की જય.
તમને એવું લાગે કે વધારે જય બોલાય છે, એવું લાગે છે? ખોટું બોલો છો. એકેનો અવાજ તો આવ્યો નહીં, કોઈના હાથ તો ઊભા થયા નહીં. ના, મને નથી સંભળાતું. બોલે કૃષ્ણચંદ્ર ભગવાન કી. આ બાજુ અવાજ નથી આવ્યો. હા,
શ્રી રામચંદ્ર ભગવાન કી, अपने अपने मात पिता की।
ભગવાન કી જય હો. કોઈના જય ના બોલાય તો ભગવાન તમને કોઈને સજા નહીં કરે, પણ મા બાપનું નહીં બોલાય ને જય, મા બાપ જરૂર પિતૃ આવશે. હા, એટલે આ રીતે એક જગ્યાએ જય બોલાતી હતી કથામાં, તો બહાર કથાના મંડપની બહાર એક ભૂતડા બે ચાર આવીને ઊભા હતા. હવે આવા ક્ષેત્રમાં તો એમનાથી પગલું મુકાય નહીં, એટલે દૂર રહે, આનાથી તો જોજન દૂર રહે. હા, એટલે એ વિચાર કરતા હતા કે શું કરવું શું કરવું. ત્યાં એકલામાં એક મહાત્મા કથામાં પ્રવેશ કરવા જતા હતા. એમણે આ ભૂત પ્રેતને જોયા જોયા એટલે એમને પૂછ્યું કે ભાઈ જાઓ ને કથામાં બેસો ને, કે અમારાથી ના બેસાય. તો કે કેમ? અમે ભૂત પ્રેત છીએ, ડાકીણી સાકીણી પિસાચીની. તો કે તમારાથી તો ના બેસાય. સાચી વાત છે, તમારાથી આવી જ નહીં શકાય, નહીં તો બાળી નાખે. હા, અને આ તમને મારા અનુભવની વાત કરી જઉં છું. ક્યાંય તમારા ઘરમાં કોઈ પણ તકલીફ લાગતી હોય ને, કોઈ વિચિત્ર શક્તિની, હનુમાન ચાલીસા ચાલુ કરી દો. હનુમાન ચાલીસા ચાલુ કરો, તમારે જો ચપટીમાં ના ભાગી જાય ને બધી તકલીફો. હનુમાનજીમાં એટલી શક્તિ છે, અતુલ્ય શક્તિવાળા ભગવાન છે. હા, પેલા સંતે પૂછ્યું કે તમે અંદર એન્ટ્રી કેમ નથી મારતા? ત્યારે પેલા ભૂતગણે એવું કીધું કે અમે કેવી રીતે જઈએ? તો કે તમે એક કામ કરજો, આ જે કથાકાર જયકાર બોલાવે છે ને, ભજન ગવડાવે છે ને, એમાં તાળી ન પાડે ને જયકાર ન કરે ને, એના શરીરમાં એના ખોળામાં જઈને બેસી જજો. બરાબર સમજાય છે ને? છેક સુધી અવાજ આવે છે ને? હા, બસ સરસ. તો આવો અહીંયા રામજીનો અવતાર, દશરથ અને કૌશલ્યાના ખોળે ભગવાન રામજીનો જન્મ થયો છે. રાવણ, હું કહું છું રાવણને તો ભગવાન છે ને અયોધ્યામાં બેઠા બેઠા જ એક તીર મારતે ને મારી નાખતે.
કરી શકતે ને? શંકા છે? નથી શંકા. મને તો ક્યાંય નથી, હજાર વાર શંકા નથી કે રામજી બેઠા બેઠા જ એક તીર મારતે ને આમ કરીને આમ કરતે ને તો તો રાવણ ત્યાં બળીને ભસ્મ થઈ જતે, આખી લંકા સાથે એના વંશ સાથે બળીને ભસ્મ થઈ જતે રાવણ. પણ રામજી કેમ ગયા વનમાં? કેવટને કેવી રીતે મળતે? શબરીને કેવી રીતે મળતે? એ આ બધા, હા, શરભંગ ઋષિને, સુતીક્ષણજીને, આ બધાને કેવી રીતે મળતે ભગવાન? અને અત્યાર સુધી મને રામજી નહોતા ગમતા. આ મારા મનની વાત. મને રામજી એટલે નહોતા ગમતા કે સીતાજીને અન્યાય કર્યો. સીતાજીને અન્યાય કેમ કર્યો ભગવાન? તમે આખી દુનિયામાં તમે રામ થઈને પૂજાયા, સીતાજીને તો અન્યાય કર્યો. હવે તમારા પગે પગલું દબાવવાળી તમે એની તમારી પત્નીને જ અન્યાય કર્યો, એમાં તમને પસંદ કરવા જેવું શું છે? એવું હું રામજી માટે એવું વિચારતી. પણ થોડા વખત પહેલાં, એટલે લગભગ એક વર્ષ પહેલાં, મને ધીરે ધીરે રામજી ગમવા માંડ્યા. ગમવા એટલે મેં રામાયણ રામચરિત માનસ વસાવ્યું. બધા ગ્રંથ હતા, રામચરિત માનસ નહોતું. રામચરિત માનસ મેં વસાવ્યું, વાંચવાનું શરૂ કર્યું. વાંચવાનું જે મેં જે દિવસે શરૂ કર્યું, ભગવાનની સામે બોલું છું મારા વાલાની, જે દિવસે શરૂ કર્યું ને એ દિવસે રાતના લગભગ નવ સાડા નવે અમદાવાદથી ભાઈનો ફોન આવ્યો, બેન તમે રામચરિત માનસ કરો છો? રામચરિત માનસ વાંચવાનું શરૂ કર્યું ને એ જ રાતે ફોન આવ્યો. રામજીએ વિચાર કર્યો કે આટલા દિવસ સુધી મને એ નફરત કરતી હતી, આજે જ્યારે મને પ્રેમ કરી રહી છે, મારો ગ્રંથ વાંચી જ રહી છે, તો કેમ નહીં એને વધારે શ્રદ્ધાથી વિશ્વાસથી મારી પાસે લાવવામાં આવે. અને આ ફેબ્રુઆરીમાં બે હજાર છવ્વીસમાં છ તારીખથી અયોધ્યામાં રામચરિત માનસ કથાનું આયોજન થઈ રહ્યું છે. તો આવો એવા રામજીના ચરણોમાં પ્રણામ કરીએ. અને અહીંયા બલરામજીનો જન્મ કહેવામાં આવ્યો છે. બલરામજી શેષનાગનો અવતાર છે અને એમના ચરણોમાં આપણે વંદન કરીએ. બલરામજીની એટલી બધી ખૂબીઓ છે ને, કોઈ એક ભગવાનને યાદ કરીને એની ખૂબી યાદ કરીને તો એક દિવસ બોલાય, એટલા આપણા ભગવાન વિશિષ્ટ છે. હા, એટલા ગુણવાન છે ભગવાન. અહીંયા કૃષ્ણ એમનો જન્મ બતાવ્યો છે. પૃથ્વીનો ભાર હરવા માટે કૃષ્ણ અવતાર લઈને બેઠા છે. મને એક ખરાબ આદત છે, કૃષ્ણનું નામ આવે ને તો મારાથી પાંચ છ વાતો વધારાની જ થઈ જાય. તમને એમ થાય કે આ બહુ વધારે વાતો કરે છે, પણ મને એક ખરાબ આદત, આ મારી કુટેવ છે, મારામાં એક નબળી નસ છે મારી. પૃથ્વીનો ભાર ઉતારવા માટે કૃષ્ણ ભગવાને જન્મ લીધો છે. મા દેવકીના ખોળે ભગવાને જન્મ લીધો, એવા કૃષ્ણના ચરણોમાં વારંવાર નમન કરીને આગળ વધીએ છીએ. અહીંયા એકવીસમો અવતાર બુદ્ધ અવતાર બિહારમાં જે મગધ પ્રદેશમાં થયો છે, એવા બુદ્ધ ભગવાનના ચરણોમાં નમસ્કાર કરીએ છીએ. આ અવતાર આપણા નારાયણના, વિષ્ણુ ભગવાનના અવતાર છે. પણ હવે લોકો શું કરે છે? બુદ્ધમ શરણમ ગચ્છામી કરી કરીને પોતાના અલગ અલગ ધર્મ કરીને સનાતનને તોડી રહ્યા છો. કેમ નથી ભેગા થતા? કેમ નથી ભેગા થતા? તમારા ભગવાનને તમે ભગવાન તમારા પૂજો, એમાં ક્યાં સનાતન ના પાડે છે? ક્યાં સનાતને કીધું છે કે આજ ભગવાનને પૂજા કરો? સનાતન એવું નથી કહેતો કે આજ ભગવાનની પૂજા કરો, આજ બોલો, આ મંત્ર જ બોલો. હા, એટલે સમજવાની વાત છે. સમજદારીનો જ્યાં અભાવ થાય ને તો બે બિલાડી લડે ને વાંદરો ફાવી જાય.
હા, એટલે અહીંયા બુદ્ધ ભગવાનના ચરણોમાં નમસ્કાર કરીએ છીએ. બાવીસમો કલ્કી અવતાર છે જે કળિયુગમાં જન્મ લેવાના છે ભગવાન, એમના ચરણોમાં નમસ્કાર કરીએ છીએ. ત્રેવીસમાં હંસ સ્વરૂપ ભગવાન, ચોવીસમાં હયગ્રીવ સ્વરૂપ ભગવાન છે. અને આમ કીધું છે કે માયાને માયા રહિત કરનાર અને આ સૂતજી અને સુખદેવજીના ચરણોમાં પ્રણામ કરીને આપણે ચોવીસ અવતારોની કથાનું આપણે શ્રવણ કર્યું છે.
ઓમ નમો
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
દ્વારકાધીશ કી, હનુમાનજી મહારાજ કી, સનાતન ધર્મ કી, अपने अपने માત પિતા કી જય.
બન્યું છે એવું કે મહાભારતનું યુદ્ધ પત્યું છે, છેલ્લો દિવસ પૂરો થયો છે, કૌરવોનો વિનાશ થયો છે અને એમાંથી એક દુર્યોધન બચ્યો છે. મરું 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 હમણાં મરું એવી હાલતમાં દુર્યોધન પડ્યો છે. અને ભગવાન કૃષ્ણ પાંડવોની છાવણીમાં બેઠા છે. અહીંયા દુર્યોધને
વાસુદેવ
પહેલા ઘણા ષડયંત્ર કર્યા છે. એકવાર એવું ષડયંત્ર કર્યું છે કે દુર્યોધને વિચાર કર્યો છે કે એમના ઘરે દુર્વાસા ઋષિ ચતુર્માસ કરવા આવ્યા છે અને ચતુર્માસ જ્યારે પૂરો કર્યો છે ત્યારે દુર્યોધને વિચાર કર્યો છે કે જ્યારે મને આટલી તકલીફ પડી રાજા હોવા છતાં કે દુર્વાસા ઋષિ અને એમના શિષ્યોનું સ્વાગત કરવામાં મને તકલીફ પડી રહી છે, એમના ગુસ્સાની બીક લાગી રહી છે, તો જો આ પાંડવો વનમાં છે, બાર વર્ષ માટે જે વનમાં ભગવાન મોકલ્યા છે પાંડવોને, તો એમને ત્યાં જો દુર્વાસા ઋષિ જાય એમના શિષ્યો સાથે તો શું થશે? આમ વિચાર કરીને ટીખળ કરવા માટે, મજાક કરવા માટે, પાંડવોને હેરાન કરવા માટે દુર્વાસા ઋષિને એક પ્રણામ કરીને અરજી કરવામાં આવી છે દુર્યોધન દ્વારા. અને કીધું છે દુર્યોધને કે એક કામ કરો ને પ્રભુ. દુર્વાસા ઋષિએ કીધું શું ભાઈ? તો કે તમે એક કામ કરો, પાંડવોને ત્યાં અમને જેટલો આનંદ આપ્યો ને અહીંયા ચતુર્માસમાં રહીને અમને સેવાનો લાભ આપ્યો ને એવો જ લાભ મારા પાંચ પાંડવો મારા ભાઈ છે ને એમને ત્યાં જઈને પણ એમને પણ આનંદ કરાવો, એમને પણ આશીર્વાદ આપો તો મને આનંદ થાય. દુર્વાસા ઋષિ ભોળા એટલે ત્યાં ગયા, ત્યાં ગયા, વનમાં ગયા. એટલે એ સમય હતો કે તે સમયે દ્રૌપદી પોતે ભોજન કરીને પરવારી ગયા હતા. અને અહીંયા સૂર્યનારાયણની જ્યારે આહ્વાન થયેલું હતું, પૂજન કર્યું હતું દ્રૌપદી, અને ત્યારે તેને અક્ષય પાત્ર આપવામાં આવ્યું હતું સૂર્યનારાયણ દ્વારા દ્રૌપદીને. અને એ અક્ષય પાત્રથી આ દ્રૌપદી વનમાં પોતાના પાંચ પતિઓને જમાડતી પહેલા કોઈ આવેલા મહેમાન હોય, કોઈ સંત હોય, કોઈ ભૂદેવ હોય, એમનું સ્વાગત કરતી, એમને જમાડતી અને પછી છેલ્લે બચે એ અક્ષય પાત્રમાંથી પોતે જમતી, છેલ્લી જમીને પછી અક્ષય પાત્રને ધોઈને ઊંધું મૂકતી, ત્યારે અક્ષય પાત્રમાંથી અન્ન પૂરું થતું. ત્યાં સુધી એ જે પણ ઈચ્છા કરતી એ અક્ષય પાત્રમાંથી કાઢી શકતી. આ દ્રૌપદીને વરદાન હતું. આ બાજુ દુર્વાસા ઋષિ પહોંચ્યા ત્યારે દ્રૌપદી છેલ્લે જમી રહી હતી, પાત્ર ધોઈને અક્ષય પાત્ર ઊંધું પડ્યું હતું અને દુર્વાસા ઋષિ આવ્યા. અલખ ભિક્ષાન દેહી મૈયા. આમ કરીને જ્યાં દુર્વાસા ઋષિ ઉતર્યા, એટલે દ્રૌપદીને તો ખબર જ હતી કે દુર્વાસા ઋષિ, આપણને પણ ખબર છે કે દુર્વાસા ઋષિ ક્રોધિત બહુ છે, હા, અને ગુસ્સો આવે ત્યારે એ કયો શ્રાપ આપી દે એ કંઈ નક્કી નહીં. એટલે દ્રૌપદી ગભરાયા કે હવે જ્યારે આ સાધુ મહાત્મા પોતાના શિષ્યો સાથે, અસંખ્ય શિષ્યો સાથે આવેલા છે, તો એમને ભોજન કરાવવા માટે શું કરશું? અને આમ વિચાર કરીને દ્રૌપદી ગભરાઈ છે. ત્યારે દુર્વાસા ઋષિએ કીધું છે, મૈયા ભોજનની વ્યવસ્થા કરીને રાખજો, હું નદીએ નીચે સ્નાન કરીને મારા શિષ્યો સાથે પાછો આવીશ અને પછી ભોજન લઈશ. આમ દુર્વાસા ઋષિ નદીમાં સ્નાન કરવા ગયા છે. દ્રૌપદી ગભરાઈ છે, એણે પોતાના પતિઓને પૂછ્યું છે. પતિ બધા વિચાર કરવા બેઠા છે પાંચે પાંડવોને. એવા સમયે દ્રૌપદીએ એક જ ડૂબતાનો આશરો તરણું એવા કૃષ્ણને યાદ કર્યા છે. અને દ્રૌપદીએ કોઈ દિવસ કૃષ્ણ નથી કીધું, ગોવિંદ કીધું છે. અને એ રીતે એણે સખાને પોતાને યાદ કર્યો છે, હે ગોવિંદ, હે ગોવિંદ, હે ગોવિંદ. અને આમ ત્રણ વાર જ્યાં દ્રૌપદીએ ગોવિંદને પોકાર કર્યો છે ને, ત્યાં તો પોતાના ઢોલિયામાં પડેલા કૃષ્ણ ભગવાને આમ ઊભા થઈને પોતાની પગ પગની પાદુકાઓ પહેરીને દોડતા દ્રૌપદી પાસે આવીને વનમાં ઊભા રહ્યા છે અને આવીને પૂછ્યું છે, સખી શું કામ હતું, મને કેમ યાદ કર્યો? ત્યારે દ્રૌપદીએ હસતા હસતા કીધું છે કે તમને ખબર નથી એવું થોડું છે, તમને તો બધા જ ભૂત ભવિષ્યની ખબર છે. ત્યારે ભગવાન હસ્યા છે કૃષ્ણ અને કીધું છે, એક કામ કરો, આ અક્ષય પાત્ર જે તમે ઊંધું પાડ્યું છે ને એને લઈને આવો. દ્રૌપદી પાછા હસ્યા છે અને કીધું છે, સખા તને ખબર છે ને કે મારા અક્ષય પાત્રમાં હું જ્યારે છેલ્લે જમીને એને ઊંધું પાડી દઉં ધોઈને, ત્યાર પછી કશું મળતું નથી. ભગવાને મંદ મંદ હાસ્ય કરીને કીધું છે, તમે એકવાર અક્ષય પાત્ર લાવો તો ખરા સખી, હા તમે લઈને તો આવો. આમ જ્યારે બે ત્રણ વાર કહેવામાં આવ્યું છે ત્યારે સખી એવા દ્રૌપદી, દ્રૌપદી એ વ્યક્તિ છે કૃષ્ણના જીવનમાં કે જેણે કૃષ્ણએ પોતાનું નામ એને આપ્યું છે કૃષ્ણ. હા, અને એ આગળ કથા આવશે. તો અહીંયા દ્રૌપદી એ પાત્ર લેવા ગયા છે અને પાત્ર લઈને આવ્યા છે. ભગવાને ઝીણી આંખ કરીને જોયું છે તો એક કિનારી ઉપર પાત્રમાં ભાજીનું પત્તું ચોટેલું છે અને એમ લઈને એ અન્નનો દાણો પોતાના મોઢામાં ભગવાને મૂક્યો છે અને પેટ ઉપર હાથ ફેરવીને ઓડકાર ખાધો છે કૃષ્ણએ. અને કૃષ્ણએ જ્યાં ઓડકાર ખાધો છે ને કહેવાય ને કે કૃષ્ણ ખાઈ રહી એટલે ત્રિભુવને ખાઈ લીધું. હા, એટલે અહીંયા કૃષ્ણ ભગવાને ઓડકાર લીધો છે તૃપ્તિનો. અને બીજી બાજુ જે નદીમાં નહાતા હતા ને દુર્વાસા ઋષિ અને એના બધા અસંખ્ય શિષ્યો, એ બધાને પણ તૃપ્તિનો ઓડકાર આવ્યો છે. અને એ લોકો વિચારી રહ્યા છે જાણે છપ્પન ભોગ ખાતા હોય એવો એમને તૃપ્તિનો ઓડકાર આવ્યો છે. એટલે વિચાર કર્યો છે કે હવે તો આપણાથી જમાશે નહીં, આટલે સુધી આપણે જમી લીધું છે, એવો એમને ભાવ થઈ રહ્યો છે અહીંયા. અને ભગવાન પોતાના સ્થાને ગયા છે. આ બાજુ દુર્વાસા ઋષિ આવ્યા છે અને દુર્વાસા ઋષિએ પછી કીધું છે, મૈયા અમે તો ભોજન બહુ સરસ પામી લીધું છે, હવે તમે તમારી રીતે તમારું કાર્ય કરો. અને આમ દુર્વાસા ઋષિના ક્રોધથી ભગવાન કૃષ્ણએ વનમાં આવીને પણ પાંડવોને ને દ્રૌપદીને બચાવ્યા છે. આ કૃષ્ણ છે.
તમે લાખ તકલીફ કરો, લાખ ખોટા કર્મ કરો, પણ તમે એકવાર સાચા હૃદયથી હજારો ખોટા કર્મ, એનો મતલબ એમ નથી કે જે ખોટા કાર્ય કરે છે એને કર્યા કરવા, હા, પણ કદાચ તમને ધ્યાન નથી કર્મનું, તો તમે લાખ ખોટા કર્મ કરો, પણ એકવાર સાચા હૃદયથી કૃષ્ણને યાદ કરશો ને તો એ ચોક્કસ આવશે. અને આ સદબુદ્ધિ જ્યારે મારામાં ચાલુ થઈ તો ક્યાંથી ચાલુ થઈ છે? મેં એક પુસ્તક વાંચ્યું હતું, કૃષ્ણાયન, કાજલ ઓઝા વૈદ્યનું કૃષ્ણાયન. કોઈએ વાંચ્યું છે?
વાસુદેવાય નમઃ.
જો તમે ના વાંચ્યું હોય ને તો હવે તો આપણે પોકેટ એફએમ પણ આવે છે, એમાં પણ કાજલબેનના પુસ્તકો, એમાં કૃષ્ણાયન આવે છે. કૃષ્ણાયન નામ યાદ રાખજો, એકવાર કૃષ્ણાયન વાંચજો. એટલા પ્રેમથી એમણે શબ્દો ગોઠવ્યા છે આખા પુસ્તકમાં. મેં પહેલીવાર જ્યારે વાંચ્યું ને તે જ દિવસથી મેં માની લીધું કે હું હું પતિ વગરની છું જ નહીં. મારો પતિ તો હજાર હાથવાળો વાંસળીવાળો બેઠો છે, અને એ જ્યાં સુધી જીવતો છે ને ત્યાં સુધી તમને બધાને બી કહી દઉં છું, જેટલી બહેનો ચંદનના ચાંદલા કરો છો ને એ બધા યાદ રાખજો, તમારા દેહના પતિ ગયા હશે, આપણા શરીરના પતિ હોય ગયા હોય, હા, પણ આપણો સાચો પતિ છે ને એ આ છે. અને એ દેહના પતિ તમને કદાચ વફાદારી ના રાખી શકે, દેહના પતિ કદાચ તમને અડધા રસ્તાએ છોડી દેશે, કદાચ એની મજબૂરીને કારણે જવું પડે, હા, જીવ છોડીને. કાં તો દેહના પતિ તમને કંઈક વખોડે, કોઈક બે શબ્દ ખરાબ કહે, પણ આ એવો પતિ છે ને જગતનો પતિ કે તમે જ્યારે પણ એની શરણમાં જશો ને ત્યારે તમને તમારી એની પત્ની અને સર્વથી ઉપરની એક પત્ની તરીકે એ સ્પેશિયલ તમે એના પત્ની છો ને એ તમારા પતિ છે એ જ રીતે તમને મળશે. આ કૃષ્ણની ખાસિયત છે. અને આનો અનુભવ કરવો હોય ને બસ રોજ રાત્રે એના ચરણ દબાવવાનું ચાલુ કરો, એને યાદ કરવાનું ચાલુ કરો. તમને મહિના દિવસમાં જો એ ના ખબર પડે ને કે કૃષ્ણ હાજર થાય છે, મને યાદ કરજો. હા, અસ્તુ. કૃષ્ણના ચરણોમાં મારા ભાવને અર્પણ કરતા અહીંયા દુર્વાસા મુનિ ગયા છે. આગળ જતા બન્યું છે એવું કે મહાભારતમાં યુદ્ધના વિનાશ પછી કૃપાચાર્ય, કૃતવર્મા અને અશ્વત્થામા આ ત્રણ જ બાકી રહ્યા છે અને દુર્યોધન. આ દુર્યોધન જે બાકી રહ્યો છે એણે વિચાર કર્યો, પડ્યા પડ્યા એની જંઘા ઉપર મારવામાં આવ્યું છે. એની બી કથા તમને બધાને મોટાભાગે ખબર હશે કે જંઘા ઉપર કેમ મારવાનું કીધું. ભગવાન કૃષ્ણએ કીધું, જેમ જરાસંઘને બે ચીરા પાડીને જે ફેંકવાના કીધા હતા ભગવાને ઈશારો કરીને ભીમને, એ જ રીતે ભીમને ફરીથી અહીંયા સમજાવવામાં આવ્યું કે દુર્યોધનને જંઘા ઉપર મારજે તો મરશે, નહીંતર નહીં મરે. અને આમ દુર્યોધન અહીંયા પડ્યો છે. દુર્યોધનને એક શ્રાપ અને એક વરદાન છે, જ્યારે તું બે ભાવમાં ભેગો થશે, એક દુઃખનો ભાવ, એક હર્ષનો ભાવ, આ બે ભાવ તારા જીવનમાં, તારા શરીરમાં, તારા મનમાં ભેગા થશે ને તે જ સમયે તારો જીવ નીકળશે. આ દુર્યોધનને શ્રાપ છે. અને અહીંયા દુર્યોધન પડ્યો છે. એવા સમયે આવ્યો છે હું નામ ભૂલી રહી છું, અસ્વસ્થામાં. મારા બાળકો મારા કરતાં થોડા ગુણી વધારે છે. અસ્વસ્થામાં આવ્યો છે અને અસ્વસ્થામાં એ કીધું છે કે ભાઈ મિત્ર, જો તે મને પહેલાં મારા આ કૌરવોનો સેનાપતિ બનાવ્યો હતો ને, તો આ આ યુદ્ધને તો હું આઠ દિવસમાં પતાવી દેતે, પાંડવોનો બધાનો નાશ કરી દેતે. આજે તે મને સેનાપતિ નથી બનાવ્યો ને, એના કારણે આ દિવસ જોઈ રહ્યો છે. અહીંયા જ્યારે આ વાત કરવામાં આવી છે ત્યારે દુર્યોધને હસતા હસતા કીધું છે, હજુ પણ સમય ક્યાં ગયો છે મિત્ર, હજુ સમય છે, હજુ પણ તું કરવાનું હોય તો કરી શકે છે. જા, પાંડવોમાંથી કોઈ એકનું માથું લઈ આવશે ને તો પણ હું તારી મિત્રતા ઉપર ગર્વ કરીશ. આમ જે અસ્વસ્થામાને મૂકવામાં આવ્યો છે છૂટો, ત્યારે અસ્વસ્થામાં ગયો છે પાંડવોની છાવણી પર. ભગવાન કૃષ્ણ એ જ સમયે યુદ્ધ પૂરું થયું છે એટલે આરામ માટે, આનંદ માટે પોતાના પાંચ પાંડવોને દ્રૌપદીને લઈને વિહાર કરવા માટે, હંસને જોવા માટે નીકળ્યા છે. કહેવાય છે એવું, એવા સમયે આ દુષ્ટ એવો દુર્યોધનનો મિત્ર અશ્વત્થામા આવ્યો છે. આવીને આ પાંચ બાળકો જે દ્રૌપદીના સૂતા છે પાંડવોના, એના પાંચેના માથા કાપીને લઈ ગયો છે. નાના અમથા માસૂમ બાળકોના, નિર્દોષ બાળકોના માથા કપાયા છે અને એ ખુશ થતો પાંચે બાળકોની માથાની જટાથી પકડીને માથા લઈને દુર્યોધન સામે પ્રગટ થયો છે. દુર્યોધને અંધારામાં જોયું છે, એને મનમાં શંકા થઈ છે, વિચાર કર્યો છે આ પાંડવો ન હોય, અને એણે વિચાર કરીને પૂછ્યું છે, તું પાંડવોને લઈને આવ્યો છે માથા? અહીંયા અશ્વત્થામાએ કીધું છે, હા મિત્ર, તને શંકા હોય તો સ્પર્શ કરીને જોઈ લે. સ્પર્શ કરવા ગયો છે, જ્યાં આમ કૌરવોએ દુર્યોધને આમ હાથમાં એક માથું લીધું છે, ત્યાં માથું છુંદાયું, કારણ કે આ તો નાના બાળકનું માથું છે. અને છુંદાઈ ગયેલું માથું જોઈને તેણે રડવાનું ચાલુ કર્યું છે. દુર્યોધને કીધું છે, અરે પાપી, તે તો મારા કુળમાં દીપક પ્રગટાવવા વાળો ન રહેવા દીધો, મારા કુળમાં કોઈ પાણી દે એવો ન રહેવા દીધો, અમારું શ્રાદ્ધ કરે એવું કોઈ ન રહ્યું, તે તો આ મોટું પાપ કર્યું અને આ પાપમાં હું ભાગીદાર થયો છું તારી પાછળ. આમ જ્યારે બોલવામાં આવ્યું છે ને એવા સમયે પહેલાં એણે પાંચ માથા જોયા એટલે હર્ષ થયો, બીજી બાજુ એને ખબર પડી કે આ પાંચ પાંડવો નથી, એના બાળકોના માથા છે એ હણાયા છે. આમ એને દુઃખ થયું. આમ હર્ષને દુઃખની લાગણી ભેગી થઈ એટલે ત્યાં દુર્યોધને તેના શ્વાસ છોડી દીધા છે. આમ આગળ વધતા સમય ગયો છે, જ્યાં ખબર પડી છે છાવણીમાં આવ્યા છે અર્જુન અને ભીમ, અને જ્યારે બધા આવ્યા છે યુધિષ્ઠિર સાથે ભગવાન પધાર્યા છે દ્રૌપદીજી સાથે, અને જોયું છે કે તેમના પાંચેય પુત્રોનો વધ કરવામાં આવ્યો છે. આ જોઈને દ્રૌપદી વિલાપ કરવા લાગી છે. દ્રૌપદી એ સતી છે કે જે પાંચેય પાંડવોની પત્ની છે. હા, ભારતની એ પત્ની છે કે જે પાંચ પતિ હોવા છતાં સતી છે. આટલી શુદ્ધતાથી જે જીવન જીવી રહી છે, એના પાંચ બાળકો આજે ગુમાવ્યા છે એણે, એ રડી રહી છે. એને વિલાપ કરતી જોઈને અર્જુને કીધું છે કે મારા બાળકોને જેણે માર્યા છે એને હું ધરતી પર થોડો વખત પણ જીવિત નહીં રહેવા દઉં. આમ જેણે પ્રતિજ્ઞા કરી અને એને લેવા માટે ભગવાન એના સારથી બન્યા. અર્જુન પાછો રથ પર સવાર થયો છે અને આજે અશ્વત્થામા દોડ્યો છે, આગળ એની પાછળ પાછળ ભગવાને રથ ચલાવ્યો છે. ભગવાન અશ્વત્થામાની પાસે જઈને ઊભા રહ્યા છે રથ લઈને. અર્જુને એને બાંધીને લઈને લીધો છે.
દ્રૌપદીની સામે લઈને આવવામાં આવ્યો છે. દ્રૌપદી જ્યાં રડી રહી છે એની બિલકુલ સામે આ નરાધમ એવો અશ્વત્થામાને ઊભો રાખ્યો છે અને અર્જુને કીધું છે કે જો દેવી, આપણા પાંચે પુત્રોનો જે અપરાધી છે ને, ગુનેગાર છે ને, એને હું તમારી સામે લઈને આવ્યો છું, આને હવે દંડ કરવામાં આવશે. ને એવી જ સમયે જ્યારે દ્રૌપદીએ પાછા વળીને અશ્વત્થામાની સામે નજર કરી છે ને ત્યારે એમણે જ્યાં અશ્વત્થામાને જોયો છે, ઓ આ તો ભૂદેવનો પુત્ર. ત્યારે દ્રૌપદીએ કીધું છે, મુચ્છિતામ મુચ્છિતામ મેષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. આને કીધું છે દ્રૌપદીએ રડતા રડતા, છોડી દો, છોડી દો, બ્રાહ્મણો તો સદાય દેવ છે, એ તો પૂજાય, એ તો ગુરુ છે. બ્રાહ્મણ ગમે તે કરે, ગમે તે ગુનો કરે, પણ એને ક્યારેય સજા ન કરાય. આપણા ગુરુનો પુત્ર છે, આપણા ગુરુના પત્ની અત્યારે ગુરુ વગરના થયા છે, નિરાધાર થયા છે, અને એવા સમયે જો આપણે ગુરુની સાથે સાથે એના પુત્રને પણ મારી નાખીશું ને, તો તમે ક્ષત્રિય છો, તમે અપરાધ થશે તમારા દ્વારા બ્રાહ્મણોને મારવાનો, આપણાથી ભૂદેવની હત્યા ન થાય, એમને છોડી દો. આમ બે હાથ જોડીને અર્જુનના ચરણોમાં પડીને દ્રૌપદી એવા મહાન સતી છે કે એ સતીને ભગવાને આટલા માટે પોતાનું નામ આપ્યું છે કૃષ્ણ. ભગવાન કૃષ્ણ છે અને એમના સખી કે બેન જે પણ ગણો એ દ્રૌપદીને ભગવાને પોતાનું નામ આ જગ્યાએ આપ્યું છે. જ્યારે દ્રૌપદી કીધું છે કે એને છોડી દો, છોડી દો, આ બ્રાહ્મણ છે, બ્રાહ્મણને આપણાથી સજા ન કરાય, બ્રાહ્મણ સદા શ્રેષ્ઠ જ હોય, એ જે પણ કરે એ એનો વિષય છે, પણ આપણા તરફથી બ્રાહ્મણની માટે કોઈ પણ અયોગ્ય કાર્ય ન થાય. આમ જાણે દ્રૌપદીએ કીધું છે ત્યારે કૃષ્ણ ભગવાન હસ્યા છે, ખુશ થઈ ગયા છે, કીધું છે સખી, આજે તું મારી સખી સાચી છે, આજે તું મારી બેન સાખી સાચી છે, આજથી હું મારું નામ તને આપું છું. અને આમ દ્રૌપદીને નામ મળ્યું છે કૃષ્ણા. આવો ભગવાનના ચરણોમાં નમન કરતા આગળ વધીએ. અને આગળ જ્યારે એમને છોડવાની વાત કરવામાં આવી ત્યારે ભીમે વિરોધ કર્યો છે, કીધું છે કે જે બાળકોને, આ નિર્દોષ બાળકોનો વધ કર્યો છે એવા આ દૈત્યને, નરાધમને આપણાથી ન છોડી દેવાય, એને સજા કરવામાં જરૂરી છે, સજા કરવી. અને આવા સમયે અર્જુને ભગવાનની સામે દ્રષ્ટિ કરી છે અને ભગવાને હસતા હસતા કીધું છે, મેં તને કીધું તું કે જ્યાં પકડ્યો છે ત્યાં જ એનો વધ કરી નાખ, તે ના કર્યો, તું લઈને આવ્યો, હવે તું વિચાર કર, તારે જે કરવું હોય તે તું કરી શકે છે. ત્યારે ભગવાનને અર્જુને બે હાથ જોડીને પ્રાર્થના કરી છે અને પૂછ્યું છે, પ્રભુ તમે રસ્તો બતાવો કે મારે શું કરવું જોઈએ. અહીંયા ભગવાનને રસ્તો બતાવવાનું પૂછવામાં આવ્યું છે. ભગવાને કીધું છે કે જો એક કામ કરો, તમે આમ તો આ નરાધમને છોડવો ન જોઈએ જેણે આટલું કૃત્ય અધિક નીચ કર્યું છે તેને, અને બીજી બાજુ બ્રાહ્મણને મારવો પણ ન જોઈએ. ભગવાન બે બાજુની વાત સમજાવી રહ્યા છે અને એટલે અહીંયા બધા મૂંઝવણમાં મુકાયા છે. પણ અર્જુનને ભગવાનની સાથે આંખથી આંખ મેળવી છે, નેત્રોથી નેત્રો મળ્યા છે. અર્જુનને ખબર પડી છે કે ભગવાન શું કરવાને શું કહેવા માંગે છે. અને એવા જ સમયે અર્જુને અશ્વત્થાના માથા પર જે જન્મથી મણી હતો ને, એ મણી સાથે વાળ સાથે અર્જુને ખેંચી લીધો છે. અને આમ જ્યાં મણિહીન થયો છે અશ્વત્થામા, એટલે શ્રીહીન થયો છે, તેજહીન થયો છે. અને આવા અશ્વત્થામાને માથે મુંડન કરાવીને બહાર ધકેલી દેવામાં આવ્યો છે અને અશ્વત્થામા જંગલ તરફ ગયો છે. આ અશ્વત્થામા જંગલ તરફ ગયો છે અને એણે પોતે બ્રહ્માસ્ત્રનું સાધન કર્યું છે. સાધન કરીને બ્રહ્માસ્ત્રને છોડવામાં આવ્યું છે અને એ ઉત્તરાના ગર્ભ ઉપર બ્રહ્માસ્ત્રનું સંધાન કરવામાં આવ્યું છે. આવો બે મિનિટ માટે ભગવાનનું નામ સ્મરણ કરીએ અને પછી કથામાં આગળ વધીશું. આવો.
वासुदेवाय नमः। काली कमली वाला मेरा यार है, ओ काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है। काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है, वो मेरा यार है, मेरा दिलदार है, वो मेरा यार है, मेरा दिलदार है। ओ काली
कमली वाला मेरा यार है,
मेरे मन का मोहन मेरे मन।
तू दिलदार।